સુરતના સચિનમાં સ્ટેટ વિજિલન્સની ટીમે રેડ કરી 480 દેશી દારૂ અને 3600 લીટર દેશી દારૂ બનાવવાનું વોશ કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે સમયાંતરે સ્ટેટ વિજિલન્સની રેડને લઈ સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
સુરતના સચિનમાં સ્ટેટ વિજિલન્સની ટીમે રેડ કરી 480 દેશી દારૂ અને 3600 લીટર દેશી દારૂ બનાવવાનો વોશ કબજે કરી બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Sachin જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગભેણી વિસ્તારમાં સ્ટેટ વિજિલન્સની ટીમે રેડ કરી હતી. દેશી દારૂ અને દારૂ બનાવવાના વોશનો જથ્થો પોલીસે જપ્ત કર્યો છે. આ રેડ દરમિયાન પોલીસે 480 લીટર દેશી દારૂનો જથ્થો અને 3600 લીટર દેશી દારૂ બનાવવાનો વોશ જપ્ત કર્યો છે. સાથે જ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે દેશી દારૂ બનાવવાના સાધનો પણ જપ્ત કર્યા છે. ઉલ્લેખનીય છે કે સ્ટેટ વિજિલન્સની રેડને લઈ સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. Sachin જીઆઈડીસી વિસ્તારની હદમાં આવેલ કંસાડ ગામ, ગભેણી ગામ, બુડિયા ગામ, તલંગપુર અને ઉંબેર ગામમાં દેશી દારૂની ભઠ્ઠી અને ઇંગ્લિશ દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. Sachin જીઆઈડીસી વિસ્તારની સ્ટેટ વિજિલન્સની ટીમને રેડ દરમિયાન અહીં ભઠ્ઠી મળી આવી છે. જો ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તો ઘણા બધા અડ્ડાઓ અને ભઠ્ઠીઓ અને ઘણા નામચીન બુટલેગરો બહાર આવે એમ છે. Sachin જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીના પ્રિય કેશિયર ચૌધરી, જે પોતાની જાતને સચિનના પીઆઈ કરતાં પણ વધારે સક્ષમ હોય તેઓ રૂવાબ ઝાલતા ફરતા નજરે પડે છે. ત્યારે શું સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત બની બેઠેલા કેશિયર કમ પોલીસ કર્મચારી ચૌધરી પર કોઈ પગલાં લેશે ખરા? જો આ રીતે કેમિકલયુક્ત દેશી દારૂની ભઠ્ઠીઓ Sachin જીઆઈડીસીની હદમાં ચાલતી હોય તો ભવિષ્યમાં કોઈ મોટો લઠ્ઠાકાંડ થાય તો નવાઈ નહીં. અને આપણે જાણીએ જ છે કે લઠ્ઠાકાંડમાં અગાઉ સુરત શહેરમાં કેટલા લોકો મોતને ભેટ્યા છે.